Aravalli જિલ્લાના ભિલોડા તાલુકાની તમામ પ્રાથમિક શાળાઓમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. આપણા પ્રણેતા અને શિક્ષકવિદ એવા આપણા સૌના લોકલાડીલા ભારત રત્ન એવોર્ડથી સન્માનિત શિક્ષક એવા ડૉક્ટર રાધાકૃષ્ણ, જેઓ શિક્ષણ સાથે રાષ્ટ્રપતિ પદવી પ્રાપ્ત કરી હતી, તેઓની યાદમાં 5મી સપ્ટેમ્બરે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે. તેવી જ રીતે ખલવાડ પ્રાથમિક શાળા 1માં ભિલોડા તાલુકામાં સ્વયં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી. 5મી સપ્ટેમ્બર શિક્ષક દિને શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સ્વયં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. બાળકો જાતે શિક્ષક બની શૈક્ષણિક કાર્ય કર્યું હતું. આચાર્ય તરીકે ધોરણ 8ના વિદ્યાર્થી અસારી દેવકુમાર રાજેન્દ્રભાઈએ જવાબદારી સ્વીકારી સફળ સંચાલન કર્યું હતું. છેલ્લે દરેકે પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. બાળકોમાં ખૂબ જ ઉત્સાહ જણાયો હતો. શિક્ષક દિનનું માર્ગદર્શન શાળાના સ્ટાફે પૂરું પાડ્યું હતું. તેમજ ભૂતાવાડ શાળાના સ્વયં શિક્ષકોએ અભિનય સાથે ભાર વિનાનું ભણતરની રીત બાળકોને શીખવાડી હતી. ભાણમેટ પ્રાથમિક શાળામાં પણ સ્વયં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. બાળકોએ સ્વયં જવાબદારી સ્વીકારી જાતે સફળ સંચાલન કર્યું હતું. બાળકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળતો હતો. છેલ્લે શિક્ષક દિનની ઉજવણીમાં ભાગ લીધેલ વિદ્યાર્થીઓને નાસ્તો અને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. તેમજ શાળાના આચાર્યશ્રીએ તથા સ્ટાફને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તેમજ આ શિક્ષક દિન નિમિત્તે ભિલોડા પોલીસ દ્વારા ચુનાખંડ સમદર્શન માધ્યમિક શાળાના શિક્ષકોને તેમજ શિક્ષક બનેલ બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. Bureau report, Jyotika Kharadi, Aravalli.